Surat ના વેસુ વિસ્તારની અંદર લક્ઝુરિયસ ફ્લેટમાં આગ લાગી, જેમાં હેપી એન્કલેવમાં સાતમા માળે લાગેલી આગ 3 માળ સુધી ફેલાઈ હતી. હાલમાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ચૂકી હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસ પણ થઈ રહ્યા હતા. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સમગ્ર સ્થિતિ પર નજર રાખી રહ્યા હતા. તો સુરતની આ તસવીરો સામે આવી રહી છે. સુરતની અંદર એક ફ્લેટમાં ભીષણ આગ લાગી અને તેની આગની ઝપેટમાં અન્ય 3 ફ્લેટ પણ બળી ચૂક્યા હતા. ત્યારે લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાની શક્યતાઓ પણ અહીં સેવાઈ રહી છે. લક્ઝરિયસ ફ્લેટની અંદર આગ લાગતાની સાથે જ જે વિસ્તાર છે તેમાં અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો હતો. વહેલી સવારની અરસામાં આ સમગ્ર ઘટનાને અંજામ મળ્યો હતો. ધુમાડાના ગોટા ઠેર ઠેર સુધી જોવા મળ્યા હોય તે પ્રકારની તસવીરો પણ હાલ સામે આવી રહી છે. પરંતુ આ બધા વચ્ચે રાહતના સમાચાર એ છે કે જાનહાનિના કોઈ સમાચાર આ આગની ઘટનાને લઈને સામે નથી આવી રહ્યા. વેસુ વિસ્તારની અંદર આ સમગ્ર ઘટનાને અંજામ, આગની વિકરાળ જે સ્વરૂપ ધારણ કર્યો હતો તેની તસવીરો પણ સામે આવી રહી છે. લાખો અને નુકસાન જે છે તે થવા પામ્યું છે. ત્યારે આ ઘટનાને લઈ અને સળગતા સવાલો પણ સામે આવી રહ્યા છે. કયા કારણોસર આ લક્ઝુરિયસ ફ્લેટની અંદર આગ લાગી હતી તે પણ એક મોટો સવાલ છે. ત્યારે આગ લાગવાનું મુખ્ય કારણ કયું હોઈ શકે તે પણ એક મોટો સવાલ છે. અને આ ઉપરાંત ફાયર સેફટીને લઈ અને જે નિયમો છે તેનું પાલન કરવામાં આવ્યું હતું કે કેમ તેને લઈને પણ અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. અને જો આ ઘટનાની અંદર કોઈ જાનહાનિ સર્જાઈ હોત તો આખરે તેના પાછળ જવાબદાર કોણ રહેતું તે પણ એક મોટો સવાલ છે. આવી ઘટનાને અટકાવવા માટે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવ્યા છે તે પણ એક મોટો સવાલ છે, કારણ કે સુરતની અંદર છાશવારે વિકરાળ આગ લાગતા હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે અને જેની અંદર લોકોને લાખો નહીં પરંતુ કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો પણ આવતો હોય છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા શાહિસ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. એકવાર શાહિસ, શું છે અત્યારની સ્થિતિ ત્યાંની?
બિલકુલ, તો ચોક્કસપણે લખમાં અત્યારે આગ કાબુમાં આવી ગઈ છે અને ફાયર વિભાગની ટીમ દ્વારા કુલિંગની કામગીરી કરવામાં આવી રહી છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે હાઇડ્રોલિક મશીન જે છે તે મંગાવવામાં આવ્યું છે. 52 ફૂટ ઊંચું મશીન જે છે તે મંગાવવામાં આવ્યું છે. બે હાઇડ્રોલિક મશીન દ્વારા કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. સાતમા માળે આગ લાગી હતી, સાતમા માળેથી આઠમા માળે પસરી હતી અને આઠમા માળેથી નવમા માળે, એટલે કે ત્રણ લક્ઝરિયસ ફ્લેટ હતા એ સંપૂર્ણપણે જે છે તે બળીને હવે ખાખ થઈ ગયા છે. લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો હાલ અત્યારે અંદાજો લગાવી શકાય, કારણ કે અત્યારે જોઈ શકાય છે ફાયર વિભાગની કામગીરી જે છે તે અત્યારે સામે આવી રહી છે. પરંતુ જ્યારે આગનો બનાવ બન્યો હતો ત્યારે આગના બનાવને લઈને ફાયર વિભાગને અંદર આવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો, પરંતુ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. જોઈ શકાય છે આજુબાજુમાં લક્ઝરિયસ ફ્લેટ આવેલા છે અને સાતમા માળે આગનો બનાવ બન્યો હતો. તાત્કાલિક ધોરણે જે રીતના ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. આઠમા માળે જે રીતના આગનો બનાવ બન્યો હતો, આઠમા માળેથી આગ પસરી હતી અને તેના જ કારણે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. 8થી વધુ ફાયરની ટીમ જે છે તે ઘટના સ્થળે પહોંચી હતી. તેની નજીકમાં બાજુની બિલ્ડિંગમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી રહેતા હોય, એટલે કે તાત્કાલિક તેમના દ્વારા ફાયર વિભાગને પણ જે ઉચ્ચ અધિકારીઓને પણ જાણ કરવામાં આવી હતી અને ફાયરનો કાફલો જે છે તે એક પછી એક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવામાં આવ્યા હતા. પરંતુ જે આગનો બનાવ બન્યો હતો એ બિલ્ડિંગની અંદર ફાયર સેફ્ટી તો લાગેલી છે, પરંતુ તે ઉપયોગમાં કઈ રીતે લેવામાં આવે તેનું કોઈ પણ પ્રકારનું જે વાટાઘાટ જે છે તે ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, પરંતુ અત્યારે ઉચ્ચ અધિકારીઓની ટીમ જે છે તે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. કુલિંગની કામગીરી ચાલી રહી છે, પરંતુ જે બનાવ બન્યો હતો તે ખૂબ જ ગંભીર બનાવ હતો. સમગ્ર ઘટનાની અંદર કોઈને જાનહાનિના સમાચાર જે છે તે અત્યારે સામે નથી આવ્યા, પરંતુ જે આગનો બનાવ બન્યો હતો ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા અને તાત્કાલિક ધોરણે એક વ્યક્તિ ટેરેસના ભાગે ફસાયો હતો, તેને નીચે લાવવા માટેની પણ કામગીરી જે છે તે કરવામાં આવી હતી. સ્થાનિક લોકો જોડે વાતચીત કરવામાં આવી ત્યારે સ્થાનિક લોકો જણાવી રહ્યા હતા કે અમે મોર્નિંગ વખતે નીચે વોક કરી રહ્યા હતા અને અચાનક ઉપર ધુમાડો દેખાતાની સાથે તાત્કાલિક ધોરણે અમે ટેરેસના ભાગે પહોંચી ગયા હતા અને ઉપર જે ફસાયેલા વ્યક્તિ હતા તેમને નીચે લઈ જવાની કામગીરી કરવામાં આવી હતી. અને જે આઠમા માળે આગ લાગી હતી, પરંતુ નીચે જે ઘરની અંદર રહેતા વ્યક્તિ ફસાયેલા હતા તે બહાર નીકળતાની સાથે ધુમાડાની અંદર ગુંગળાઈ ગયા હતા, પરંતુ તે સાવચેતીના ભાગરૂપે તે ટેરેસ પર પહોંચી ગયા હતા. રાજ્ય ગૃહમંત્રી અને સોસાયટીના તમામ લોકો ટેરેસના ભાગે પહોંચી તાત્કાલિક લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી હતી. એટલે કે કહી શકાય સુરત શહેરની અંદર અઠવાડિયે આગનો બનાવ જે છે તે સામે આવતો હોય છે, પરંતુ જે અત્યારે વેસુ વિસ્તારની અંદર લક્ઝરિયસ ફ્લેટમાં આગનો બનાવ સામે આવ્યો છે. ખૂબ જ ગંભીર ઘટના હતી, પરંતુ રાહતના સમાચાર છે. સમગ્ર ઘટનામાં કોઈને જાનહાની થઈ નથી. રાજ્ય ગૃહમંત્રી દ્વારા તાત્કાલિક ધોરણે ઉચ્ચ અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, સોસાયટી વાસીઓ દ્વારા અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, પરંતુ ફાયરની કામગીરી જે ચાલી રહી છે તેને લઈને રાજ્ય ગૃહમંત્રી દ્વારા ફાયર વિભાગના જવાનોને આભાર પણ વ્યક્ત કર્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે આગ ખૂબ જ ગંભીર હતી. 1 કલાકથી ફાયર વિભાગની ટીમ કામગીરી કરી રહી છે, એટલે કે ફાયરના જવાનોને દિલથી સલામ પણ કરવામાં આવ્યા હતા. પરંતુ જે ઘટના બની છે તે ખૂબ જ ગંભીર હતી. અત્યારે કુલિંગની કામગીરી ચાલી રહી છે એવું સ્પષ્ટ સામે આવી રહ્યું છે. જી.
જી, આભાર શાહિદ, આપ જોડાયા અને આ સમગ્ર વિગતો.